નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો અને તેના સાથી મિત્રો જ્યારે ભીલોની દેવીની મૂર્તિને લઈ અને આ કુંભારના કબીલાના ગોપીનાથને કહે છે કે ગોપીનાથ, અમને આ જંગલની બહાર નીકળવાનો માર્ગ દેખાડો. પરંતુ ગોપીનાથને પણ લાલચ આવી જાય છે અને એમના મનમાં એમ થઈ જાય છે કે જો હું આ ભૂતિયાને જો આ જંગલની બહાર નીકળવાનો માર્ગ દેખાડીશ ને તો આ ભીલોની દેવીની જે મૂર્તિ છે ને એ પણ આ જંગલની બહાર નીકળી જશે, તો એ અમારાથી સહન નહીં થાય. અને એટલા માટે આ ગોપીનાથ ચોખ્ખી ના પાડી દે છે કે આ જંગલની બહાર નીકળવાનો માર્ગ હું નથી જાણતો. પરંતુ ત્યારે વેલા બાપા કે જે માં મેલડીની આરાધના કરે છે અને પછી તો માં મેલડી એક કાળો નાગ બનીને આવે છે અને પછી તો તેઓ આગળ આગળ ચાલે છે અને આ ભૂતિયો, રાજપાલસિંહ, વેલા બાપા, સુખદેવસિંહ બધા એની પાછળ પાછળ ચાલ્યા જાય છે. ત્યારે આ ગોપીનાથ પણ મનમાં વિચાર કરે છે કે શું ખરેખર આ સાપ આ માણસોને આ જંગલની બહાર નીકળવાનો માર્ગ દેખાડશે કે નહીં? લાય મને તપાસ તો કરવા દે. ત્યારે ગોપીનાથ પણ પાછળ પાછળ ચાલ્યા જાય છે અને પછી તો આ સાપ એક નાનકડી ગુફા હોય છે ત્યાં પહોંચે છે. ત્યારે ત્યાં પહોંચતાની સાથે જ રાજપાલસિંહ કહે છે કે હે માં મેલડી, અમને ખબર છે કે તમે અમને માર્ગ દેખાડવા માટે આવ્યા છો, પરંતુ માળી તમે આગળ આગળ ચાલો અને તમારી પાછળ પાછળ અમે આવીએ. ત્યારે આ નાગ આ ગુફામાં પ્રવેશ કરે છે. ત્યારે ભૂતિયો અને તેના સાથી મિત્રો પણ આ ગુફામાં પ્રવેશ કરે છે અને ત્યાં જઈ અને જુએ છે તો ચારે બાજુથી પથ્થરોથી ઢંકાયેલી આ ગુફા છે અને એ ગુફામાંથી અંદર જવાનો કોઈ માર્ગ નથી. ત્યારે બહાર ઊભેલા ગોપીનાથ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે કેમ ભૂતિયા, આ જંગલની બહાર નીકળવાનો માર્ગ તને મળી ગયો? ત્યારે ભૂતિયો કહે છે કે ગોપીનાથ, મને ખબર છે કે માર્ગ તો અહીંયાથી જ ક્યાંક છે, કારણ કે માં મેલડી જ્યાં આગળ લઈને પહોંચે ને એ જગ્યા કોઈ જેવી તેવી ના હોય અને આટલામાં જ ક્યાંક આ જંગલની બહાર નીકળવાનો માર્ગ હશે. ત્યારે ગોપીનાથ કહે છે કે ભૂતિયા, અહીંયાથી પહેલાં માર્ગ હતો, પરંતુ ઘણા સમય પહેલાં એ માર્ગને પણ પૂરી નાખવામાં આવ્યો છે, એના ઉપર આ ગુફાની રચના કરવામાં આવી છે. ત્યારે ભૂતિયો કહે છે કે ગોપીનાથ, તમે તો અમને સાચો માર્ગ દેખાડ્યો નથી, પરંતુ અમે તમારી વાતમાં પણ આવવાના નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, માં મેલડી ક્યાં ગયા? અને એ સાપ હમણાં તો અહીંયા હતો, તો પછી એ સાપ ક્યાં ચાલ્યો ગયો? ત્યારે ગોપીનાથ કહે છે કે ભૂતિયા, બહાર આવી જાઓ, ત્યાંથી આગળ જવાનો કોઈ માર્ગ નથી. ત્યારે ભૂતિયો કહે છે કે માર્ગ તો આ ગુફામાંથી જ છે. અને એટલામાં તો ફરી પેલો નાગ પ્રવેશ કરે છે અને બધાની સામું આવીને ઊભો રહી જાય છે. ત્યારે ભૂતિયો કહે છે કે માં મેલડી, અહીંયા આ ગોપીનાથને પણ આજે દેખાડી દેવાનું છે કે જેની સાથે માં મેલડી હોય ને એ માણસો ક્યારેય કોઈ જગ્યાએ અટવાતા નથી.
ત્યાં તો પેલો નાગ આગળ ચાલતો ચાલતો ગુફામાં એક કાળો પથ્થર હોય છે, એ કાળા પથ્થર ઉપર પોતાની ફેણ ધારણ કરી અને તેના ઉપર ડંખ મારવા લાગ્યો. ત્યારે આ ઘટના જોતાની સાથે જ પેલા ગોપીનાથના ડોળા ફાટી ગયા અને ગોપીનાથ મનમાં વિચાર કરે છે કે આ નાગે તો ખરેખર પેલા માણસોને રસ્તો બતાડી દીધો છે અને જો તેઓ આ કાળો પથ્થર જો ખસેડવાની કોશિશ કરશે તો તેમાંથી એમને બહાર નીકળવાનો માર્ગ ખૂબ જ જલ્દી પ્રાપ્ત થઈ જશે. મારે એમને અહીંયાથી બહાર નીકળવાની કોશિશ કરવી જોઈએ, નહીંતર આ માણસો અહીંયાથી બહાર નીકળવાનો માર્ગ શોધી લેશે. ત્યારે ગોપીનાથ એમની પાસે જઈને કહે છે કે ભૂતિયા, અહીંયા તમે મિથ્યા આવ્યા છો અને આ રસ્તો તમને ક્યાંય નથી લઈ જવાનો, કારણ કે આ રસ્તો આ ગુફા સુધી છે અને કદાચ અહીંયાથી તમને નાના મોટા માર્ગ મળે તો મળે, પરંતુ તે આ જંગલની બહાર નથી નીકળતા અને મેં એક માર્ગ જોયો છે, ચાલો હું તમને ત્યાં લઈ જાઉં છું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો હે ગોપીનાથ, પહેલાં તમે ઈમાનદારીથી હા પાડી દીધી હોત તો અમે આટલા સુધી આવ્યા હોત ખરા. ત્યારે ભૂતિયો પણ કહેવા લાગ્યો કે તો ચાલો હવે તમે માર્ગ દેખાડતા જ હોય તો અમે તમારી પાછળ પાછળ આવવા તૈયાર છીએ. આમ કહી અને ગુફામાંથી બધા પાછા ફર્યા. ત્યાં તો પેલો સાપ કે પોતાની ફેણ માંડી અને જોર જોરથી સુસવાટા મારવા લાગ્યો. ત્યારે તેના સુસવાટાનો અવાજ સાંભળી અને વેલા બાપા રોકાઈ ગયા અને રોકાઈને કહે છે કે ભૂતિયા, માં મેલડી કંઈક સંકેત આપે છે હો, અને મને લાગે છે કે આ ગોપીનાથ ખોટું બોલી રહ્યા છે, કારણ કે માં મેલડી આપણને કંઈક સંકેત આપી રહી છે, પરંતુ ભૂતિયા આપણે માં મેલડીના સંકેતને સમજી નથી રહ્યા. ત્યારે રાજપાલસિંહ અને ભૂતિયો પાછા ચાલતા ચાલતા આ નાગદેવતાની પાસે પહોંચે છે અને હાથ જોડીને કહે છે કે હે માં મેલડી, તમે અમને કાંઈક કહેવા માગો છો, પરંતુ અમે કાળા માથાના માનવી સમજી નથી રહ્યા. બોલો માડી, તમારું શું કહેવું છે? ત્યાં તો આટલી વાત કહેતાની સાથે જ ફરી આ સાપ ફેણ માંડી અને પેલા કાળા પથ્થર ઉપર પોતાની ફેણથી ત્યાં ડંખ મારવા લાગ્યો. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, હવે આ ગોપીનાથ ભલે આપણને બહાર લઈને જતા હોય, પરંતુ આ કાળો પથ્થર રહ્યો ને એની પાછળ કાંઈક રહસ્ય છે. ત્યાં તો ગોપીનાથ દોડીને આગળ આવીને કહે છે કે ના ના રાજપાલસિંહ, આ તો કાળો પથ્થર એટલા માટે છે કારણ કે કોઈ માણસ અહીંયા અંદર આવી જાય અને તેને કોઈ સૂચના આપવી હોય તો તે કાળા પથ્થર ઉપર તે સફેદ અક્ષરથી લખી શકે, એટલા માટે આ ગુફાનું આયોજન કરેલું છે. બાકી આ કાળા પથ્થરને અને ગુફાને કાંઈ લેવા દેવા નથી. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, આ કાળો પથ્થર તોડી નાખો.
ત્યાં તો પેલા ગોપીનાથ અને એમના માણસો ઘણા કાલાવાલા કરે છે, પરંતુ એમનું ચાલતું નથી. અને પછી તો રાજપાલસિંહ પોતાની કેડમાંથી તલવાર કાઢી અને તલવારથી આ કાળા પથ્થરને તોડવા લાગ્યા અને ઘણી બધી તલવારો આ કાળા પથ્થર ઉપર તેઓ મારે છે, પરંતુ કાળો પથ્થર તૂટવાનું નામ લેતો નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આ કાળો પથ્થર ખબર નહીં કઈ માટીનો બનેલો છે, અરે જો તો ખરા, જરા પણ તૂટતો નથી. ત્યારે ભૂતિયો કહે છે કે કાળો પથ્થર એમ તમારાથી નહીં તૂટે, તમે બધા આગા ખસી જાઓ. ત્યાં તો ગોપીનાથ આવે છે કે ભૂતિયા રહેવા દે, કાળો પથ્થર તોડવાથી કાંઈ ફાયદો નથી. ત્યારે ભૂતિયો કહે છે કે ગોપીનાથ, હવે તમે એક પણ શબ્દ ના બોલતા, નહીતર આ કાળો પથ્થર પછી તોડીશ, સૌથી પહેલાં હું તમને પૂરા કરીશ. આમ કહી અને ભૂતિયો બધાને આ કાળા પથ્થરથી દૂર કરે છે અને પછી પોતાના જમણા પગને ઊંચો કરી અને ભૂતિયો ત્યાં જોરથી લાત મારે છે અને ભૂતિયાની લાત વાગતાની સાથે જ ત્યાં કાળો પથ્થર ટુકડે ટુકડા બની અને ત્યાં નીચે ખરી પડે છે. અને જેવો કાળો પથ્થર તૂટ્યો એની સાથે અંદર જવાની એક સુરંગ દેખાણી. ત્યારે આ જગ્યા જોતાની સાથે ભૂતિયો કહેવા લાગ્યો કે રાજપાલસિંહ, અહીંયા આવો અને જુઓ તો ખરા, અહીંયા કંઈક જાદુ છે. ત્યારે રાજપાલસિંહ ભેલા બાપા બધા ત્યાં જઈને જુએ છે તો કાળા પથ્થરની પાછળ એક ભોયરું છે અને સુરંગ અંદરની દિશા તરફ જઈ રહી છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ભૂતિયો કહેવા લાગ્યો કે ગોપીનાથ, હવે ખબર પડી કે તમે અમને અહીંયાથી લઈને કેમ ચાલ્યા હતા. બોલો, આ જ માર્ગ જંગલની બહાર જઈ રહ્યો છે ને? ત્યાં તો ગોપીનાથ પોતાનું મોં નીચું રાખીને ઊભા રહી ગયા અને કહેવા લાગ્યા કે ભૂતિયા, આટલી નાની ઉંમરમાં તું કેટલો મોટો પરાક્રમી છો. અરે હજુ તો તારા ધાવણના દાંત નથી તૂટ્યા, તો પણ આવા કાળા પથ્થરને તે એક જ પલવારમાં ચકનાચૂર કરી નાખ્યો. તો ભૂતિયા, તારા અંદર એવું તો કેટલું સામર્થ્ય છે. ત્યારે ભૂતિયો કહે છે કે એ બધી વાત જવા દો ગોપીનાથ, હવે જો તમને એક જ વાત કહેવા માગું છું અને સાચે સાચો જવાબ આપજો, નહીતર હું તમને નહીં છોડું. બોલો, આ ભોયરું કઈ બાજુ જાય છે અને ક્યાં નીકળે છે? ત્યારે ગોપીનાથ કહે છે કે ભૂતિયા, હવે તું આટલા સુધી પહોંચી ગયો છે તો તને હવે સાચી વાત જણાવી જ દઉં છું કે આ કાળા પથ્થરને આડો કરનાર અમારા કબીલાના માણસો જ હતા અને અમે પોતે જ છીએ. અને આ જંગલની બહાર નીકળવું હોય ને તો એકમાત્ર આ જ કાળા પથ્થર નીચે થઈને જવું પડે છે અને તમે આ પથ્થરને તોડી નાખ્યો છે તો હવે તમારો અધિકાર છે કે તમે આ જંગલની બહાર જઈ શકો છો. ભૂતિયા, આ ભોયરું જંગલની બહાર નીકળે છે.
ત્યારે ભૂતિયો આટલા શબ્દો સાંભળતાની સાથે હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે હે ગોપીનાથ, અમે હવે વિદાય લઈએ છીએ અને અમારે એક સાથી મિત્ર અહીંયા આ જંગલમાં રોકાયેલો છે અને હું ગમે ત્યારે તેને લેવા માટે આ જ માર્ગેથી પાછો આવીશ, માટે આ માર્ગને તમે પૂરી નહીં નાખતા. ત્યારે ગોપીનાથ કહે છે કે ભૂતિયા, આ ભોયરાને પૂર્યા પછી આ કાળા પથ્થરને અમારા માણસો પણ નહોતા તોડી શક્યા, પરંતુ તે એક ક્ષણભર વારમાં તોડી નાખ્યું છે. તો હવે તારા સમક્ષ અમે કેવી રીતે આ ભોયરું બંધ કરીશું? હવે આ માર્ગ ચાલુ જ રહેશે. જા ભૂતિયા, તું આરામથી જઈ શકે છે. ત્યારે સૌથી પહેલાં ભૂતિયો આ ભોયરામાં પ્રવેશ કરે છે અને ભૂતિયાની પાછળ રાજપાલસિંહ છે અને એમના હાથમાં ભીલોની દેવીની મૂર્તિ છે અને એમના પછી વેલા બાપા છે અને પછી સુખદેવસિંહ જેવા અંદર જવા ગયા ત્યાં તો ભૂતિયો રોકે છે કે સુખદેવસિંહ, તમે તો આ જ જંગલના છો અને તમારો એક વિશાળ મોટો કબીલો છે, તો તમે તમારા કબીલાને સંભાળો અને હવે તમે અમારી ચિંતા કરશો નહીં. ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, મને સાપમાંથી તમે મનુષ્ય બનાવ્યો અને પેલા તપસ્વીના શ્રાપમાંથી મુક્ત કરાવ્યો, તો શું મારો એટલો અધિકાર નથી કે તમને આ જંગલની બહાર સુધી મૂકી જાઉં? ત્યારે ભૂતિયો કહે છે કે શું તમને અમારા પરાક્રમ ઉપર વિશ્વાસ નથી રહ્યો? ત્યારે સુખદેવસિંહ કહે છે કે ના ભૂતિયા, એવું નથી. ત્યારે ભૂતિયો કહે છે કે તો હવે તમે તમારો કબીલો સંભાળો અને અમે હવે જ્યારે પણ આ જ માર્ગેથી આ જંગલમાં આવીશું ને તો તમને જરૂર મળીશું. અને આમ પછી સુખદેવસિંહને પણ ભૂતિયો ત્યાં વિદાય આપે છે અને હવે રાજપાલસિંહ, વેલા બાપા અને ભૂતિયો ત્રણેય જણા આ ભોયરામાં પ્રવેશ કરે છે અને ચાલતા ચાલતા તેઓ આગળ આગળ જઈ રહ્યા છે. ત્યાં ઘણી બધી કોરવાળિયાની ઝાડો અને ઘણા બધા પક્ષીઓ અને સાપની કાસળીઓ ત્યાં માર્ગે માર્ગે લટકેલી છે અને આ ભોયરા વાટે ભૂતિયો અને એના બંને સાથી મિત્રો ચાલતા ચાલતા જઈ રહ્યા છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તારા જેટલું પરાક્રમ અમે ક્યારેય નહીં કરી શકીએ, કારણ કે આવા રસ્તાઓ શોધવા એ તારા હાથની વાત છે, અમારા હાથની વાત નથી. અને આમ પછી તો ભૂતિયો, વેલા બાપા અને રાજપાલસિંહ સાડા ત્રણ દિવસ સુધી ચાલે છે અને સાડા ત્રણ દિવસ સુધી ચાલ્યા પછી એમને એક નાનકડો પ્રકાશ દેખાણો. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, લાગે છે કે સૂર્યનો પ્રકાશ દેખાય છે અને હવે આપણે બહાર નીકળી જવાના છીએ. અને જેવા થોડાક આગળ ચાલ્યા ત્યાં તો જંગલની બહાર એક સૂકા વિસ્તારમાં આ ભોયરું બહાર નીકળે છે અને આજુબાજુ રણ વિસ્તાર છે, ક્યાંય પાણી નથી કે ક્યાંય કોઈ માણસ નથી કે ક્યાંય કોઈ રહેઠાણ નથી. ત્યારે આ ઘટના જોતાની સાથે જ રાજપાલસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, આ વળી કેવી જગ્યાએ આવી અને આપણે બહાર નીકળ્યા છીએ.
ત્યારે ભૂતિયો કહે છે કે હું પણ એ જ વિચારું છું રાજપાલસિંહ કે આપણે આ ક્યાં આવી ગયા છીએ. અને આમ વાતચીત કરી રહ્યા છે ત્યાં તો એક ઘોડેસવાર ત્યાંથી તાબડતોડ નીકળે છે. ત્યારે એમને નીકળતો જોઈ અને વેલા બાપા પૂછે છે કે ભૂતિયા, પેલો જે ઘોડેસવાર જાય ને એને પૂછીએ, કદાચ કોઈ માર્ગ દેખાડી દે. ત્યારે ભૂતિયો એ ઘોડેસવારને રોકે છે અને રોકીને એટલું કહે છે કે ભાઈ, આ કયો વિસ્તાર છે અને તમે કોણ છો? ત્યાં તો પેલો સિપાહી એટલું કહે છે કે એ બધી વાત છોડો, સૌથી પહેલાં એ કહો કે તમે કોણ છો અને અહીંયા ક્યાંથી આવ્યા? ત્યારે વેલા બાપા કહે છે કે ભાઈ, અમે અહીંયા કોઈક ભીલોનું ગામ વસેલું છે ને, અમારે એ ભીલોના ગામ સુધી જવું છે. શું અહીંયા ક્યાંય તમારા ધ્યાનમાં કોઈ ભીલોનું ગામ વસેલું છે ખરા? ત્યારે આટલા શબ્દો સાંભળી અને પેલો ઘોડેસવાર કહે છે કે ના દાદા, અહીંયામાં ક્યાંય કોઈ ભીલોનું ગામ નથી. અહીંયા ખાલી ભીલોનું જ ગામ નહીં, પરંતુ આજુબાજુ દસ દસ ગામના પંથક સુધી ક્યાંય એક પણ ગામ નથી અને આ એકલો રણ વિસ્તાર છે. ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, આપણે તો અહીંયા ક્યાં બહાર નીકળ્યા ને એનું કોઈ જ્ઞાન નથી અને હવે આપણે શું કરવું અને શું નહીં એની પણ કાંઈ ખબર પડતી નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, મને તો તરસ લાગી છે અને હવે આપણે પાણી પણ અહીંયા તો નહીં મળે, હવે આપણે ક્યાં જશું અને કઈ દિશા તરફ પ્રયાણ કરવું કાંઈ સૂઝતું નથી. આપણને ગોપીનાથે ક્યાંક બીજો માર્ગ તો નથી દેખાડ્યો ને? ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, માર્ગ તો આ જ છે, કારણ કે આપણને માર્ગ ગોપીનાથે નથી દેખાડ્યો, આપણને માર્ગમાં મેલડીએ દેખાડ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે એ વાત તમારી સાચી છે અને તમે બંને જણા અહીંયા મારી રાહ જુઓ, હું આજુબાજુમાં ગામ છે કે નહીં એની તપાસ કરીને આવું છું. આમ કહીને ભૂતિયો બાજ બની જાય છે અને બાજ બની અને તે આકાશ માર્ગે ઉડાણ ભરે છે અને ઉડતો ઉડતો તે ચારેય દિશા તરફ જાય છે અને દૂર દૂર સુધી કોઈ માણસ કે કોઈ પશુ પક્ષી કે કોઈ ઘર કે કોઈ ગામ કશું દેખાતું નથી. અને ભૂતિયો ઘણું બધું ઉડ્યા પછી તે એક ગામ પાસે પહોંચે છે અને એ ગામમાં તે પ્રવેશ કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ત્યાં પહોંચતાની સાથે જ તેના ડોળા ફાટી જાય છે. અને મિત્રો, ભૂતિયાને આ જોતાની સાથે જ આટલું બધું આશ્ચર્ય કેમ લાગ્યું તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.